હું આરટીઆઈ એક્ટિવિસ્ટ અને જાગૃત નાગરિક રાજેશ પંડિત. આજ રોજ કોટ પારસીવાડના સ્થાનિક રહીશો દ્વારા અગાઉ વારંવાર રજૂઆત કરવામાં આવેલી કે ત્યાંના એક ઈસમે આરએસ દલાલ સ્કૂલના પાછલા ભાગમાં અને ચર્ચના પાછલા ભાગમાં પોતાનું વિશાળકાય મકાન ઊભું કરી દીધું. માણસ મકાન ઊભું કરી તેમાં કોઈ રહીશોને વાંધો ના હોઈ શકે, પરંતુ આ ઈસમ દ્વારા, ઇકબાલ ગુલામ કાદર આમોદવાલા નામ છે, તેઓ દ્વારા મકાનની ચારે બાજુ બહુ મોટા પ્રમાણમાં દબાણ કરેલું છે. માટી પુરાણ કરીને અવર જવર કરવાનો રસ્તો પણ બંધ કરી દેવામાં આવેલો છે. અને આ રહીશો દ્વારા અગાઉ બહોળામાં મહિના મહિનાના અંતરે રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતાં ભરૂચના સમાહર્તા જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા સાહેબને એક આવેદન પત્ર પાઠવી અને આ બહોળાના નિષ્ક્રિય કર્મચારીના અધિકારીઓનું એમના કાન આમળે અને તાત્કાલિક ધોરણે આ આવેદનપત્ર પાઠવી અને સ્થળ તપાસ કરીને જે કંઈ દબાણ છે તે વહેલામાં વહેલી તકે દૂર કરે એવી પ્રાર્થના સાથે આવેદનપત્ર આપી અને અમે આજ રોજ કલેક્ટરની મુલાકાત કરી રહ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય.